ઓ મારું બેટું, આ તો ગીત ટ્રેન્ડિંગમાં ચાલે હે ઇન્સ્ટાગ્રામમાં. આના ઉપર રીલ્સ બનાવવી પડશે મારે. હેજે રીલ્સ બનાવું. પતલી કમરિયા બોલે હાય હાય હાય, યાર બોલે હાય હાય હાય. મારું બેટું વિડીયો બનાવ પણ કોઈ મોબાઈલ પકડવા વાળું નહીં. અલે આ પડ્યો ને પથરો, મારું કામ થઈ ગયું. હા, કમરિયા બોલે હાય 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 હાય.
કોણ જતું રહ્યો?
અલ્યા ચોહી આવ્યો તું, ચોહી આવ્યો તું, કોકને વિડીયો બનાવવા નહીં દેતો તું.
કોણ જતું રહ્યું? હાય હાય કરો હો તમે. એટલે તમે કહો હાય હાય કરો, હું કોક જતું રહ્યું કહું.
આ નહીં ચાલતો વિડીયો. આ જો, આ ઇન્સ્ટાગ્રામમાં વનવે ચાલે અરે વિડીયો.
પણ તમારા આટલી ઉંમરે હું વનવે વનવે કરો હો?
લે તું મોબાઈલ પકડ, હું બનાવું.
હા, ડોહાના લાકડે જવાનો ટાઈમ આવ્યો ને હવે આ જોજે.
લે તું મને શીખવાડે પેલા, તું કરે છે
ઉભા રહો, લવ ચાલુ કરું હો. તમે આમ કરી જવાનું હો, આમ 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 કરી જવાનું.
ચેમ? આમ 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 આમ.
આવ આમ હાથ પકડો આમ. હા હા, પર રાગે રાગે.
હા,
મહેશ બરટો તો આવી ગયો. ચાલો. એ કાકા, તમે કશું આવડતું નહીં, મેલજો.
તો કેવી રીતે કરવા તું શીખવાડ ને.
પકડો ફોન. તો કહું તો હું આ તો બહુ કુદવાનું નહીં, રાગે રાગે.
હા કરે.
ઉભા રહો, ચાલુ કરું ફેરથી હો. સ્ટાર્ટ. હા, એક નંબર, એક નંબર.
આવ્યો આવ્યો,
હા, ચાલો. હા બસ. હા, રેડી રેડી કાકા, મજબૂત આવ્યો છો હા, જોરદાર આવ્યો હો વિડીયો.
આવડી ગયું મને.
હા, તમે કાકા ફેમસ ફેમસ થઈ જાઓ હવે.
હા, વિડીયો સારો આવ્યો મારો બેટો.
જો
મારું ચાલી જાય હો વિડીયો હારી.
તમે વાયરલ થઈ જાઓ કાકા. હા,
હા, વિડીયો જો જો.
લાઈક આલ દેવાની.
હે બા,
બોલો મુકેશજી.
આ ચમ પડતર રાખ્યું?
મુકેશજી, બોર તો પાણી સડતું નહીં હોય, કશું વાવકો હડો.
તો વચો ન્યારો નહીં.
પછી આ લહેરો તો હતી પણ સુસુટી બની ગઈ, તારની લહેરો પાણી ક્યાંથી લાવવું?
એ બા, શું શું નહીં સુસાટી.
એ તમે જે કોઈ અમે સુસુટી કહીએ.
અમે બા તો સુસુટી જ કઈ ને, હું ઉંમર થઈ એટલે બોલે જઈને.
તો તાર ઉંમરમાં તો ભાઈ અમન તો બધાને ભાઈ ગામડાની ભાષા આવડે, ચો ભાઈ સિટીનું બધું ફાવે.
હે બા, હું વાવેતરમાં શું કર્યું?
હા, આપણે વાવેતરમાં તો આટલા એડા વાસના મંગાજી આયડું બાબા આલ્યું છે.
મંગાજી વાયો
મંગાજીને આલ્યું છું હું તો બાબા પહોંચી નથી વાળા, તું શું કરું કેમ?
ખરા. તો હવે તો જેટલા ઉંમર થઈ જેટલી વાર પહોંચી વળો.
વાત સાચી કરી, કોમ કરી કરી તો મારે કેડે હવે તો ઓકી થઈ ગઈ.
ઓકી થઈ.
શું છે તમારા બોલો, કેવું ચાલે છે આમ?
અમે એરંડા વાયા, રાયડું વાયું, ઘઉં વાયા, એવું બધું વાયું હોય.
હા, ગાજરનું વાવેતર કર્યું ના?
હા, ગાજર વાયા ને?
સારું છે થોડું વાવતે. મારે તો છોકરો બાપડું પહોંચી નથી વળતો, હું તો નહીં વાવતું ગાજર ના.
નહીં વાવતા? તો હા, હું તો ગાજરના ભાવ ચેવા હે,
કેવા સી બાળકો?
200 થી 300 ના ભાવ હે.
એટલે મુકેશજી, અમારે તો છોકરા નેહાકણા છે કે મારા એકલાથી કોઈ ના થઈ. એમાં ગાજર પડતા મેલે એટલે હું રાયડું આ મંગાજીને આટલું વાવવા દીધું મેં તો.
મંગાજી ના લ્યો.
ઓવે બીજું કહો, કેવું છે કો ચાલે તમારું?
બસ ચાલે શાંતિ.
એવું છે એમને?
હા,
સારું સારું,
તમારે જેવું ચાલે?
બસ આ હેડી જાય રાગુ રાગુ. એટલે પેલા મંગુલ મારે પેલો લાલ ને બે શું કરું છું તું તે પેલો હાય હાય કરે લે મંગુ.
હે, એ તો આપણે જોડે જ ખબર પડે.
ના મંગુ હાય હાય કોઈ જુ એટલે પાવડો પેલો ઘોડાનો સ્પણમાં પાવડો ને.
આમ મારા બેટા લાગા પેલો પાવડો ઠોકતો ના હોય. એ મંગાજી, એટલે નાસવાળા પાવડો મેલો.
અલ્યા હું પાવડો નહીં ચોડતો ભલા મોણો,
તો તમે હું મેના સોળો એવું જ કરી રહ્યા હતા.
આ મંગાજી કેટલા હઈ આવે ને આવા
ચોડતો નહીં. આ વાઘા ઓટામાં જ આવા બધા ભર્યા હોય.
તો ખબર જ પડતી નહીં.
આ હા હા, મારા વિડીયોની પત્તર રગડી નાખી છે કે ચોહી આયા અરે ફરતા ફરતા બે જણા. નહીં ઉજવા દે મને, કોઈ ઉજવા નહીં દે. અરે શું હા ચંપકભા,
એ મંગા, હું કરતો તું ચમ લાલ ને પાવડો છોડતો તો?
તમારા લાલને હું ભોડું ફોડવાનો હતો પણ તમે આવી ગયા.
હમણે એકે ધોકા ભેળું તારું ગોડું ફોડી નાખીશ બહુ.
એટલે આ દાદા ભૂરું નતા બોલતા હોય, આ ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવતા હતા.
શું કરતા હતા? વિડીયો બનાવતા હતા એમ.
તો પછી
તાર
તાન પછી એમ કોક વિડીયો બનાવતા હતા. તું આ શું આ કાળિયાનો વિડીયો બનાવે છે? આ કાળો પછી વાયરલ થાય.
ઓ ચંપકભા, નોમ નહીં પાડો, કાળીઓ નહીં કહેવાનો, નોમ નહીં પાડવાનો.
તો તું ચો પેલી દૂધમાં નાઈને આવેલો સી?
અમે તમારો નોમ નહીં પાડે કોઈ.
એવું નહીં, ચો તો કાળાનો વિડીયો ચો ચાલ્યો તો
એ તો ફિલ્ટરમાં બધું ધોળું જ થઈ જાય.
એવું એમ.
એ તો હું દોડો જ છું, હું મારી જાતે
સારું સારું સારું, બનાવ ભાઈ બનાવો.
તમારે વિડીયો બનાવ નહીં બનાવવાનો તો ભાઈ ઝઘડો નહીં કે હું જાઉં.
ઊભો બનાવવાનો. ના ના ના, ઉભો રે લાલ.
ના ના, બના તું, બના તું, કાળા વાયરલ કર.
તો આપણે ત્રણ જણા બનાવી હેડો ને ચંપકભા.
શું કરવાનું એમાં, શું કરવાનું?
હું આમ કરું ને આમ કર્યું એટલે તમારે આમ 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 નાચવાનું આમ.
હા હા, એવું એમ એવું એવું.
ઓહો ઓહો,
પેલા મારો છોકરો આવે તારો એમ કહેતો કે દાદા પુષ્પા ઝૂકી ગયા ઝૂકી ગયા, આ નવ લાવ્યો.
આ નવું આવ્યું.
આવું શું કરવાનું યાર?
ઓ બા, શું આટલી ઉંમર ઓમ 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 કરે જો હો?
લ્યા, તમે આ કારા કીધું તો મને શરમ આવી છે.
એટલે મારા દાદા શું લે વચ્ચે લાવો તમે?
શરમ આવે.
અત્યારે ચેની શરમ આવો, બધાય બનાવે ડોહાઓ.
હારું હારું કરો તમે ત્યાં કરો, હારું કરો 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 કરો.
આપણા ઓટાના ક્યાં ડોહા નહીં બનાવતા વિડીયો? લહડો તો આવી જો તાર.
એટલે હું આમ કરું તમને એમ ને
ના, હું આમ કરે તમારે નાચવાનું.
એવું કરવાનું છે એમ.
ઓવ
હારું તું બના મારો બનાવી
આ દાદા તમારે આટલી ઉંમરે ના હોય.
ના, તાર દાદાને ફેમસ કરી નાખવા.
આ તમારા વિડીયો બનાવે, કોના વિડીયો બનાવવા તો?
ના ના, એમનો બનાવો, પણ મારી આવી જાય ને એન્ટ્રી.
ચમ આ કાર્યો ફેમસ છે ને આપણે ફેમસ ના થઈએ કોઈ આ ઉંમરે?
અભર લાલ લાલ અભર, એન્ટ્રી તો મારી આવશે.
હારું, હું તો બનાવું.
હું આમ કરે એટલે એમને નાચવાનું.
સ્ટાર્ટ.
નાચો નાચો.
જો કે આટલી ઉંમર આ ચંપક ડોહો ઓમ આમ નાચી રહ્યો હો. ઓ બા, ઓ બા, તાપ તાપ થઈ જાઓ, મેલો મેલો.
હું છે મુકેશજી?
ઓન આટલી ઉંમરે હું આમ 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 કરો છો?
વાત સાચી કરી. હા પડ્યો, હા ચડ્યો.
આ વિડીયો ચંપકભા આપણો ચાલી જવાનો હો.
હારું ભાઈ, ચાલી જા ઘડીક, તમે ત્યાં કોશિશ કરો.
તમારે રોજ આપણે વિડીયો બનાવવા આવવું પડશે હોય કણ.
ના ભાઈ, મારાથી ના થાય, ઉંમર તો થઈ છે હવે, મને હા સડવાનો પ્રોબ્લેમ. હું બેઠો આમાં.
ના બા, એક વખત એક રાઉન્ડ કરી લો બા.
તે ચા ઓછો પીતા હોય તો
ના મુકેશજી, તમે કરો હવે, તમે કરો, હું હાલ કરી છું.
ના ના, તમને ફાવા હારું
ના, હું આ બેઠો છું, તમે કરો, હું
લે ઉતારું વાળો, અમે તો તઈ માણસ.
બા.
છું.
હોય રો ને બા, આપણે આમ હારું આમ
રોકી ઓમ
સારું, આ મુકેશજી એમ કરો, મુકેશજી ચો ડાન્સ કરી રહ્યો.
બા તમે
મુકેશજી તમે કહેતા હું હા એમ કરો કરો ભાઈ, મંગાજી કરો એનો હમો.
ઓમ ઓમ
લમુ કરો રો, તમે બે બે આવી જાઓ, મજા
હા સારું
બે બે.
આવશે.
સારું.
એ હા, ચાલુ કરે, ભૂલી જાઉં હું તો.
મને ચાલુ જ કરવા દો પણ. તારા
કરો.
મુકેશજી આ શું કર્યું તમે?
આ એક્ટિંગ છે.
આવી એક્ટિંગ તમે છે મહી નાખો મને કરી કર.
હા, આવી આવી એક્ટિંગ
સારું સારું,
આ ગીતે પટી ગયું. હું આમ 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 કરો હોત કઈ ના તારે
પટી ગયું.
પતી ગયું, વાયરલ થઈ જાવ ને અમે.
તમે વાયરલ વાયરલ થઈ જાઓ દાદા.
સારું સારું. અરે હું મંગાજી, મને તો તાપ લાગ્યો, હાય ચડો ઘડીક બે હું તમે તાર વાયરલ છો.
પણ રાવણામાં ઓછો ચા પીતા હોય તો
હા, આપણે પેલા ફોન કરો ને.
કોને?
હા, ઓછા પડીએ છે.
ઓ હા, બે જણા આવ્યા તો સારું હતું.
પેલા કડવાજી ફોન કરો ને.
હા, પેલો કડવો તો ડાન્સ નો પાકો
હા, કરવાનું કરું. લાય લાલ મોબાઈલ લાય.
ફોન કરો કડવાજી રમસી હારું નહીં
હોય પાછો. વાહ, સાચી કર્યો, કડવો જબર રમે.
હલો, અલ્યા કડવાજી છો હો તમે? આ ખેતરમાં બે ભૂંડ આયા, જલ્દી આવજો તમે. હા, ફટોફટ આવો, આ મકા લાકડી લઈને આવજો, ફટોફટ આવો.
કેમ જૂઠું બોલ્યો?
મારા વિડીયો નહીં બનાવો.
કેવું પડે ને કે ઈરા ના આવે.
હા, તમને ભૂલ
એવું એમ
ઓવે
કીધા, હું તમને ભૂલ કીધા.
તમને નહીં કીધું ચંપકભા, આ તો પેલો કડવો હું ભાઈ નાવા ધોવા ને એટલે આ સીધો સીધો હેડે આવે, આપણે વિડીયો થઈ જાય ને.
ના ના, એ વાત સાચી, વાત સાચી કરી. હારું, હું આમાં થોડોક ઓટો મારતા હોય એટલે કળવો આવે ટીકડા.
હડો પેલા સોયલા બાજુ જઈએ હોય તો
મારા
ચાલો સો એટલે
તાપ લાગે.
વિડીયો નહીં બનાવો.
કેમ
જમ.
બધાને જો બોલાવવાના આવતા હતા.
આપણે ચાર પાંચ ડોહા ભેગા થઈએ તો સારો વિડીયો બને.
લે બસ
આ તમારે લીધે મારા હવે તપવાનું હોય.
પોટ ડોહા હોય ને, પોટ ડોહા તો એક ડોહો ઓમ ઓમ નાચતો, એક ડોહો ઓમ નાચતો, તો મજા આવે.
ના ના, સોયલે જઈએ ને આપણે.
તમે તાર જે કરવી કરો, હું તો આ
આ આટલી ઉંમરે હેડો હવે.
હવે પેલી બાજુ સોયલે.
ઓટો મારતા હું.
હા, બા તો જો કે વોકા થઈ ગયા બા.
patali kamariya બોલે હાય હાય હાય.
આ છોકરા બોરો તો રાખે જ નહીં મારા બેટા, ખચી નાખે લ્યા. વેટણો વેટણો વેટણો, છોડ છોડ, હજી તો કે બોરું ખાધું નહીં.
ઓ nanjibhai, કેમ છે?
હે હો કરવાજી, બોરા ખાશો
ના ના, બોરા ખાઈને ટાઈમ નહીં હાલતા ને.
તો આ તો ઉપડા કોઠું લે.
અલ્યા પેલા મંગાજી મોય તો ભૂંડા આવ્યો ખેતરમાં, એ કાઢવા જવાનું છે.
હા, મંગાજી માં ફૂટ આવ્યું.
ઓય ઓય,
એટલે મન તો કોઈ કેવરાય નહીં.
અલ્યા મન ચાલે, હું તમે કીધું હે તો કાંઈ કા ભૂંડ કાઢવા પેલા.
લે હડો તાન.
લો આ બુરગો, આ તમે ગોતા, હું ગોતી નાખ્યું વળી.
લો તમે કહો તમે.
જલ્દી હેડો ઉતારો પછી.
ચંપક બાકી હું હાલ આવું ઓટોમાં, હજી આયા નહીં.
શી ગલ્યા તાર દાદા જોઈ છે, હજી આયા નહીં તો બોલાય ને.
ખેતરમાં જ્યાં છી હું અમાર પણ એવાનું
કોઈ વિડીયો પેલા કડવજી આવતા છે, વિડીયો સારો આવી જાય.
કોઈ એ લાવવા નહીં. તમે જે આવો એટલો વિડીયો આપણે બનાવી દઈએ.
આપણે બધા ફેમસ ના થઈએ.
કોઈ કરવા નહીં એવા ફેમસ તમે છો ને આપડે તો
કડવજી આયા છો.
અલ્યા હેડ તો ફટા બેઠા છું લ્યા, પેલા ભૂંડા આયા છે, કોરેમાં થઈ જવાય કઈ
અરે તોય ભૂંડ આયા નહીં ભલા મોણા.
તો એમને શું લેવા હોય કેમ બોલાયા છે?
અરે આપણે એક વિડીયો બનાવવાનો હોય.
વિડીયો બનાવવાનો છે?
ઓહો,
એટલે આ પેલું ના કહો તો હું નાઈન ધોઈને તૈયાર થઈને હોય કે ના આવે.
નાવા ધોવા છો ને પછી તમે ખડકી આવો જ નહીં પછી.
એટલે ખડકે ભટકો ગાઓ ગાઓ જ હું તો વિડીયો માટે તો.
તાને નાવા ધોવા કેટલો ટાઈમ કાઢો તમે?
અલ્યા વાળા પૂછ, આપણે પૂછવાનો વિડીયો બનાવે કયો ઘા ઘા બનાવતો હતો બંધો તાણે.
મસ્ત બનાવ્યો વિડીયો.
હા તો આવતો કોઈ વિડીયો બનાવી દઈએ આપણે.
લે
એ મંગાજી, અલ્યા હું તો છોકરા હારો બોરો એમ તો કડવાજી કે ભૂંડા છે કરી મને લાયા છે.
અલા હમણાં બોલો તો રોજ વેણવાના જ છી, બોલ જ છી. આમ કામ કરો.
અલ્યા બનાવો તમે તાર.
અલ્યા nanjibhai આવતા રહો, આવતા રહો, હેડો, ભૂલ ગાડી
ના ના ના,
અલ્યા
નાખો ને.
તમે ઓટાના કેવો એટલે ફેમસ તો આપણે તાણે.
અલ્યા આપણો બે ડાન્સમાં કારીગર છે, વિડીયો તમે બનાવજો.
આ યુવા ના થયો.
હા હા,
ચાલુ કરું હવે.
હા આપણો હા કર, ચાલુ કરે. જો હું તમે ઓમ કરું ને એટલે તમારે ઓમ ના કરો ઓમ.
એ મંગાજી આવી તું ના કરાય, શું પપ્પી આમ કેવું કરી તમે કહો
તો કરવાજી
પણ એવી એક્શન છે,
આ તો મારી શરમ આવો આવું કદી કરો એટલે.
અલ્યા જરા તો મને આમ કોણ કે આવું?
પણ આ તો એક્શન છે આવી.
આ નહીં એક છે નહીં.
ઓહો,
હા
તો બરોબર.
આ પેલું પુષ્પ અમને આવતું આમ ઝુકેગા નહીં, આ નવું આવ્યું.
આ તો બરાબર હો. ઓ
હવે જુઓ, આ તમારો વિડીયો બતાવું એ રીતે કરજો. યા જોઈ લો,
જો કડવાઈ જો.
કડક જો.
જોઈ લો,
હાય હાય,
હા, આ રીતે કરવાનું.
તમે ના અમે હાય હાય તો ઘણી કરશો
મને એકલા તો ના ભાવ.
બરોબર
અમે આ મંજીભાઈ બે કરીએ
ના વાયરલ તમારે થવાનું, તમારે નાચવાનું હોય.
ના, અમે હાય હાય કરે તારે.
એવું.
તાર તમારે થવું નહીં વાયરલ.
હા હું કરોડો એટલે આર્યા ઓમ કરશે એમ ને
લે લો
અરે કરશી.
આમ આમ કર્યા.
એવું.
કર, ચાલુ કર.
કરવા દો 2 મિનિટ. એટલે બીજું લગાવવું પડે કે?
નહીં લગાવ કોઈ.
હાય હાય હાય
હાય હાય હાય હાય હાય હાય. પટી ગયું.
પટી ગયું?
પટી જ ગયું ને તાર, હું ચો કરે?
કેમ આવડું નાનું?
તો નાનું જ હોય તાર.
વજા વજા કેવો આવ્યો?
જો આ જો ખાલી. ચાલ.
હા હા, વિડીયો જોવો આવ્યો,
ઓ આયો.
જબર જબર શેર કરી નાખો, બધી પબ્લિક જોશે.
જબર વિડીયો આવ્યો. હા, શેર કરી નાખ તું તાર, ગમે તો કરી નાખ.
અરે મંગાજી, કાલનું પોણી વાળ્યું છે ને, પોણી ચમ જાય છે? વાળ્યું છે ભાઈ ની હજુ પાઈ નહીં રહ્યા. આ બીજા પોણ મેં તો લોહી પીધો છે. અને આ તો આખી પોષણ તોડેલું છે. એમ કરીને મને મંગાજી ભાઈને જવા દે.
આ મંગાજી તમારી patali kamariya હાય હાય હાય.
અલા, કોઈ જતો રહ્યું શું હોય નહીં?
આ મંગાજી તમારી તીરછી નજરિયા હાય હાય હાય
હા તો હાય હાય કરે છે. મને જાય જાય જાય, જલ્દી જાય.
હાય હાય હાય. patali kamariya હાય હાય હાય.
અલા એ કડવાજી, અલા મંગાજી, કોણ જતું રહ્યું?
કોઈ જતું નહીં, આ વિડીયો બનાવીએ.
તો હાય હાય કરો છો, હું તો રેડી ગયો.
આ બાર આ વિડીયો એવો હતો યાર.
મંગાજી ફેમસ થાય છે.
અલા ફેમસ મારો ગોળી અને આ પોણી રેઠું થાય છે.
અરે પોણી તો ચાલુ વાળી હું બે ચાર વાર કરીને આવ્યો.
મંગાજી
એટલે તાર પોણી પાવાનું છે કે ફેમસ થવાનું છે?
મંગાજી પાણી
ના ના, પાવાનું હોય.
તો પછી 4 જણા હું બોર બંધ કરી દેવું.
ના ના, હું હાલ જ જોડજો.
આ મંગાજી તમારું પાણી હાય હાય હાય.
તમારી પાણી.
તો હવે કે કરો, આ શેઠ હમણાં બંધ કરી નાખશે તો મારે હમણાં 2 મહિના સુધી પાણી ના આલે યાર ભાઈ.
મંગાજી તમાર.
આ મંગાજી તમારો રાડો હાય હાય હાય.
તમે તો નરવા છો લ્યા, કોકને કામ ધંધા કરવા દ્યો.
એ મંગાજી, આ મોબાઈલ લેવો નહીં?
એ મંગાજી આવજો.
એ મોબાઈલ લાવો.
આ મંગાજી તમારો ફોન હાય હાય હાય. આ મંગાજી તમારો રાડો હાય હાય હાય.
કોકને મજૂરી કરવા દ્યો, મજૂરી.
લીલાજી તમાર ધોચ્યું હાય હાય હાય.
આ મંગાજી તમારો રાડો હાય હાય હાય.